કોઈ પણ આ દેશ ને એકત્રીકરણ કરવા માટે હું હસ્તે મુખે દઈ ભલા માણસ હે આ ભાવનગર છે આ ગોહિલવાડ છે અરે એમ ઓળે નહી કાઈ કરે દુનિયામાં માં કરે કે કે ફાઈ ગડી શંકર મરદો નો સદી રહ્યો તો મજા આવે અને મજા તો કાઈ ખોર જ આવે દાદ જારે કાયર વેચ મુકો અને કદમ બે કાલની હામાં ડગલા ભરી દયો તો મજા આવે અને આજે બધા કાલની હામે ડગલા ભરવા આવ્યા છો હે આપણે કઈ કોઈ કોઈ પક્ષારે લેવા દેવા નથી કે કોઈ પાર્ટીારે લેવા દેવા નથી

આપણે ત્યાં આપણા માટે જો આપણે ટક્યા હોઈએ આટલા વર્ષોથી ઓછામાં ઓછા દસેક હજાર વર્ષથી તો સાહેબ આ દેશ ઉપર આપણે નાના મોટા રજવાડા તરીકે રાજ કરીએ છીએ ઓછામાં ઓછા દસ હજાર વર્ષ થયા સાહેબ અને એમાં આપણે કાયમ આપ્યું છે આપણે માથા પણ આપ્યા છે અને એકલા આપણે આ એકલ પણ નથી કર્યું એકલ હુડા નથી આપણે શું કામ સમાજના બધા અઢારે રાખીને ચાલવાની ક્ષમતા તાકાત અને હિંમત જો કોઈનામાં હોય તો એ આપણા રાજપૂત સમાજમાં છે અને એમાં આપણા માન આન બાન અને શાન સમાન આપણી માતૃશક્તિ અંગે જે એમણે ટિપ્પણી કરી એ આપણા હૃદયમાં સોસરવી ઉતરી ગયેલી છે અને એટલે આપણે આ આંદોલન અને બાકીની આપણી માંગણીઓ કરીએ છીએ સમાજના એક ભાગ તરીકે અભિન્ન ભાગ તરીકે હું આજે અહીંયા આવ્યો છું અને સમાજ આજે જે આંદોલનના માર્ગે છે અને એના પછી સંકલન સમિતિ આપણી જે છે એ સંકલન સમિતિ આખી પરિસ્થિતિનું આકલન કરી અને જે નિર્ણય લેશે જે આજે વાસ્તવભાઈએ એક ટીવી ચેનલ ઉપર કીધું જ છે સંકલન સમિતિના આપણે કન્વીનર છે સમગ્ર ગુજરાતનો જે નિર્ણય હશે એ આપણને બધાને મંજૂર રહેશે માન્ય રહેશે એવું એમણે કીધું છે આશા રાખવું સુખદ પરિણામ આપણને સૌને મળે